પાલનપુરમાં સાધુ સંતો સહિત હિન્દુ સમાજે જન આક્રોશ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર દેશવાસીઓમાં પાકિસ્તાનીઓ અને આતંકવાદીઓ સામે ભારે રોષ છે અને સમગ્ર દેશવાસીઓનો રોષ હવે ગામે ગામ જોવા મળી રહ્યો છે. જિલ્લા મથક પાલનપુરમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા પહેલગામ આતંકી હુમલામાં મોતને ભેટેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી જન આક્રોશ મહારેલીનું આયોજન કરાયું હતું. પાલનપુરના લક્ષ્મણ ટેકરી હોલમાં આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તે બાદ લક્ષ્મણ ટેકરી હોલથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી એક વિશાળ મહારેલી યોજાઈ હતી, જે મહારેલીમાં સંતો, મહંતો, હિન્દુ સંગઠનો સહિત પાલનપુરના વેપારીઓએ સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખી આ રેલીમાં જોડાયા હતા અને હજારોની સંખ્યામાં નીકળેલી આ રેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. પહેલગામ આ હુમલાના આતંકને કડક જવાબ આપવામાં આવે અને વહેલી તકે જવાબ આપવામાં આવે તેવી માંગ કરી છે.
પાલનપુરનો આ ભભૂકતો અગ્નિજ્વાળા બાવીસ એપ્રિલે કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ હિન્દુઓની જે હત્યા થઈ એના પ્રતિકાર અને પડકાર રૂપ આજે પાલનપુર લક્ષ્મણ ટેકરી હોલ ખાતે એક વિશાળ સભાનું આયોજન થયું અને ત્યાં સૌએ પાકિસ્તાનની સામે ભયંકર આક્રોશ વ્યક્ત કર્યો. સાધુ સંતોએ પોતાના સેવકો, ભક્તો સાથે સમગ્ર હિન્દુ સમાજને હાકલ કરી છે કે જો ભારત સરકાર પાકિસ્તાનને ટૂંક સમયમાં જડબાતોડ જવાબ નહીં આપે તો સાધુ સંતોએ મેદાનમાં ઉતરી અને સરહદ ઉપર જવું પડશે. એ પહેલાં સરકાર જાગે. બીજી વાત એ છે કે અહીંયા ભારતમાં રહીને જેને ભારતને માતા સ્વીકારવી નથી, જેને ગાયને માતા સ્વીકારવી નથી, જેને તુલસીને માતા સ્વીકારવી નથી, એટલું જ નહીં પણ આવા નિર્દોષ લોકોની હત્યા પછી પણ એવા લોકો કે જે આતંકવાદની સાથે છે, એ પણ એક આતંકવાદનો બીજો ભાગ છે, એવા લોકોની દુકાનોના નામ પૂછી, એ માલિકોના નામ પૂછી અને જ માલ ખરીદવો જોઈએ, આર્થિક બહિષ્કાર કરવો જોઈએ. એ માટે સોસાયટીઓમાં, મોહલ્લાઓમાં, શેરીઓમાં જઈ અને હિન્દુ ભાઈ બહેનોને જાગૃત કરી અને આ દિશામાં પણ કાર્ય કરવામાં આવશે. આ રેલી પાલનપુર કલેક્ટર કચેરીએ આવી અને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને જણાવેલ છે અને કલેક્ટરશ્રીને એમ પણ જણાવેલ છે કે પાલનપુરની આસપાસ આવેલા ખેતરોમાં રોહિંગ્યાઓ જે કામ કરી રહ્યા છે એમનો પણ સર્વે કરવામાં આવે અને એ સર્વેને આધારે એ લોકોને પણ અહીંથી હકાલપટ્ટી કરવામાં આવે તેવી માંગ સાધુ સંતોએ કરી છે.
છે કે અમે સરકારના હાથ મજબૂત કરવા માટે હિન્દુ સમાજ સરકારને સાથે છે. સરકાર જે પણ કહેશે એ અમે હિન્દુઓ કરવા માટે તૈયાર છીએ. સરકારના હાથ મજબૂત કરવા એ અમારો ધર્મ છે. આજ આક્રોશ રેલી આ અમારા શ્રદ્ધાંજલિ આપી અને આક્રોશ રેલી દ્વારા અમે હજારોની સંખ્યામાં આજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવાનું કારણ અમારે બીજું કાંઈ નથી કે આ દેશની અંદર વિધર્મીઓએ જે રીતે હિન્દુઓનું નામ લે અને હિન્દુ સમાજના યુવાનોને જે માર્યા છે એને સામે કડકમાં કડક કાયદો બનાવી અને એ લોકો ઉપર કડક કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે. બીજી અમારી માંગણી એ છે કે જો એ લોકો પોતાનો ધર્મ પૂછી અને હિન્દુઓને મારી શકતા હોય તો મારા હિન્દુઓના બધા બચ્ચા બચ્ચાને મારે એક વિનંતી કરવાની છે, તમે પણ એ લોકોને પૂછો તમે કોણ છો. એ જો એમ કહે કે હું મુસ્લિમ છું તો તમે પણ મુસ્લિમ દુકાનની અંદરથી માલ ખરીદવાનું બંધ કરજો. મુસ્લિમોને કોઈ પણ આર્થિક રીતે એમને જો કમજોર નહીં કરીશું તો આપણે એ લોકો જેમ કાશ્મીરની અંદર પાકિસ્તાનના આતંકવાદીઓ અહીંયા આવે છે અને આપણને મારે છે, કોઈ પણ આતંકવાદીને સ્થાનિક લોકોની મદદ વગર કંઈ પણ થતું નથી. તો આ મદદ કરનાર કોણ લોકો છે? એ એ લોકો છે. કોઈ હિન્દુ એમને કોઈ મદદ કરતા નથી. એ આતંકવાદીઓને પેદા કરવા માટેની જો એના સ્થાનિક મુસ્લિમો પણ જો આવી રીતે કરતા હોય તો અમારો આક્રોશ છે કે આવા મુસ્લિમોને પણ આ દેશની અંદર કડકમાં કડક સજા થવી જોઈએ અને આ એવા મુસ્લિમો ફરીથી આ દેશને સાથે એમનો જન્મ અહીંયા લીધો છે, અમની માતૃભૂમિ આ છે. એ લોકો ભારતને ભારત માતા કહેવા માટે તૈયાર નથી, એ તુલસી તુલસીને માતા કહેવા માટે તૈયાર નથી, એ ગૌને ગૌ માતા કહેવા માટે તૈયાર નથી. જો તમે માતા કહેવા માટે તૈયાર નથી તો તમારે અહીંયા હિન્દુસ્તાનની અંદર રહેવાનો પણ અધિકાર નથી, તમે બધા પાકિસ્તાનમાં જતા રહો. એ ટાઈપનો અમારો આક્રોશ છે આજની તારીખમાં હિન્દુ સમાજનો. અને હિન્દુ સમાજ આજ એક છે અને હિન્દુ સમાજ એક રહે અને જ્યારે સરહદ ઉપર જરૂર પડશે તો અમારા સાધુ સંતો પણ અમે આજ આ રેલીમાં જોડાયેલા છે. અમે દેશને માટે અમે સરહદ ઉપર પણ અમારા મસ્તક આપવા માટે પણ તૈયાર છીએ.